હેલો બાળમિત્રો, kids nursery માં તમારું સ્વાગત છે. આજે આપણે બારાક્ષરી શીખીશું. થ થ થ થને કાંઈ નહીં થ, થ થ થ થને કાનું થા, થ થ થ થને રસવાયથી, થ થ થ થને દીર્ઘાયથી, થ થ થ થને રસવાવાળું થું, થ થ થ થને દીર્ઘવાળું થું, થ થ થ થને એક માત્રા the, થ થ થ થને બે માત્રા થઈ, થ થ થ થને કાનો માત્ર થો, થ થ થ થને કાના બે માત્રા થૌ, થ થ થ થને માથે મીંડું થમ, થ થ થ થને આગળ વિસર્ગ થહ.